With all the chemicals up in my brain, all of a sudden.
Hello YouTube family, કેમ છો તમે બધા? બધા મજામાં મજામાં જશો તો હું મજામાં છું. તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં તમારા બધાનું બધાનું બધાનું. તો હાર્દિક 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 સ્વાગત કરું છું મારા નવા વિડીયોમાં તમારું. તો અત્યારે તો હું તો નાહી ધોઈ તૈયાર થઈને આવું છું મારી દુકાને. તમે જોઈ શકો છો દુકાને શું અત્યારે તો. અને તો આપણે આજનો બ્લોગ સારું કરી દીધો છે, કારણ કે આજે થોડુંક બહુ મોડું એટલે સાડા આઠ નવ વાગી જશે. તો અત્યારે તમને એક વસ્તુ દેખાડું, કારણ કે આપણે દુકાને જો ચોકલેટનો ઢગલો થઈ ગયો. તો આપણી દુકાને કેટલી બધી ચોકલેટ આવી ગઈ છે અત્યારે. તો આ ચોકલેટ કમસે કમ ચારસો ચોકલેટ છે. કેટલી? ચારસો ચારસો ચોકલેટ આપણે મગાવી લીધી છે, કારણ કે આ જેલીની ચોકલેટ છે અને સાથે એક બવણી ફ્રી. આ બવણી લેવા જાવ તો એ પચાસ સાઠની બવણી આવે છે આ. અને એ બવણી એટલે પાણી મૂકવાની બવણી છે, એટલી બધી મોંઘી બવણી આવે છે. તો આપણે અત્યારે લઈ લીધી છે. તો આ ચોકલેટ બોકલેટ બધી વેચાઈ છે ચારસો ચોકલેટ, પછી આપણે બવણીનો ઉપયોગ થશે. અને આપણે અત્યારે ચોકલેટ ગણવાની છે, કારણ કે એને કીધું ચારસો ચોકલેટ આવે, એમ ત્યાં કદી ઓછી ઓછી જો નીકળી તો એને કહેવા થાય એટલી ચોકલેટ નથી આવતી, તો કારણ કે એ બધા ધ્યાન રાખે. તો આપણે બનાવી દો બ્લોકમાં, હું ગણવા માંડું છું. ચોકલેટ થઈ ગઈ છે પંચાવન, પંચાવન ને સાઠ, સાઠ ને પાંસઠ, પાંસઠ ને સિત્તેર. તો હેલો દોસ્તો, કાલની મેચ તો બહુ મજા આવી ગઈ. કાલની મેચ તો ભારત જીતી ગયો છે અને કોહલી રન પૂરા થઈ ગયા છે અને ખુશીનો માહોલ એવો છે ગજબનો. અને સુરત ને અમદાવાદ ને એવા બધા બહુ ઘણા ઘણા સિટીમાં ફટાકડા ફોડ્યા અને ઉજવણી કરી. દિવાળી દિવાળી કેમ ઉજવણી કરે એવી ઉજવણી કરી, કારણ કે એમ છે ઇન્ડિયા અને પાકિસ્તાનની મેચ હતી દુબઈમાં અને જીતી ગયું છે આપણું ભારત. ભારત તો તમને ખબર છે એનું કામ નહીં, પાકિસ્તાનનું કોઈ વાત જીતે નહીં એવું છે તેને. ભારત તો આપણે ખબર છે જીતી જાય એમ હતું અને જીતી ગયું છે. તો એની ખુશીમાં તો બહુ મજા આવી ગઈ, ભારત જીતી ગયો. હવે એને આ કપે લાવવાનો જ છે ભારતને જ તે. તો જો કપે એ ફાઇનલ પગીને કપ લાવવાનો છે ભારત, તો યાદ રાખજો. કમેન્ટ કરી દેજો આ મેચ તમે જે કાલ ભારતને પાકિસ્તાન મેચ જોઈ, કમેન્ટ કરી દેજો મને કોને કોને જોઈ છે. હું દુકાને બેઠો છું અને વાગી ગયા છે સાડા ચાર, કારણ કે એમ છે મારા જવાનું પાંચ વાગે દોડો, પણ આજે આપણે છેલ્લો દિવસ છે રનિંગ કરવાનો. કેમ? કારણ કે કાલ તો બે દિવસ પોળો ખાવાનો છે અને આપણે પમડી છવ્વીસ તારીખે આપણે ગ્રાઉન્ડે જવાનું છે, એટલે નીકળી જવાનું છે અને હેતી છે ગ્રાઉન્ડ છે, એટલે બે દિવસ પોળો ખાવો પડે. એટલે પગ પગ દુખતા હોય તો સારા થઈ જાય, એ બાને છે ને આપણે પોળો બે દિવસનો ખાવાનો છે. કાલનો અને કાલનો એક દિવસ ખાવાનું, પમડી તો આપણે હવાના પોળમાં નીકળી જઈશું ગ્રાઉન્ડ બાજુ, એટલે પમડી એમ થાય તો ગાડીમાં જઈશું, એટલે બસમાં એમાં પોળો થઈ જશે. તો આજનો છેલ્લો દિવસ રનિંગનો છે, તો આજે રનિંગ આપણે કરીશું કેટલું તો તમને દેખાડી કેટલું. આ તો બહુ જાવ નહીં કરવાનું, કારણ એમ છે પગમાં થોડોક દુખે છે બહુ, તો આજે નહીં કરવાનું. આપણે રોજ પાંચ કરીશું ને આજે આપણે થોડુંક ઓછું કરીશું, પણ કરશું રનિંગ. તો આપણે બ્લોગમાં બની રહેજો ને આજનો છેલ્લી રનિંગનો છેલ્લો રનિંગનો બ્લોગ આવશે આપણે, તો બન્યા રહેજો આપણે બ્લોગમાં.
તો દોસ્તો, આપણે આજનો છેલ્લો દિવસ હતો, પાંચ પૂરું કરી નાખ્યું. કેટલી મિનિટમાં પૂરું થયું બહુ ખ્યાલ નથી, કારણ કે ભાઈબંધ આવે એટલે પૂછી લેવી. ભાઈબંધ આગળ ગયો, એને માપ્યું હતું પણ આપણે નહોતું માપ્યું, કારણ કે આપણે રનિંગમાં ધ્યાન હતું એટલે. તો અત્યારે તો છે ને હનુમાન મંદિરે જવાનું છે પગે લાગવા. અત્યારે તો ને ઊભા છે બે ત્રણ સાથીદાર આપણા. હું એકલો દોડ્યો હતો પાંચ, એટલે પાંચ પૂરો કરી છું, પણ કેટલી મિનિટમાં પૂરું કર્યું નથી ખબર. તો ના જ પૂછી લે, ભૂરિકા છે અમારા કાકા થાય, એને પૂછ્યું કેટલી મિનિટમાં પૂરું કર્યું, તો તમને એ કહે છે. આવે છે એને પૂછવાનું છે આ કેટલી મિનિટમાં પૂરું કર્યું. તો બનાવજો બ્લોગમાં. તો હજુ આ બધા આવે છે સાથીદાર, આપણે પૂછી ભૂરિકા કેટલામાં પૂરું થયું? માપ્યું હતું ને આજ માપ્યું કેટલામાં થયું?
બાવીસમાં.
હા, શું ગયો ખોટું કર્યું કયો સર?
હાસુ હાસુ એલા.
તો અહીં તો બધા આ બધા છે ને પાણી પી પીને. દોસ્તો, આપણે અહીં આવી ગયા છે હનુમાન પગે લાગવા અત્યારે. તો જો આપણે હનુમાન પગે લાગવા આવી ગયા છીએ. તો બનશે તો તમને દેખાડી જો, દેખાય છે તે જો જય હનુમાનદા. તો આજનો છેલ્લો દિવસ છે, તો આપણે સાથે પગે લાગી લી. પછી અહીં કારણ કે આવા થાય તો પગે લાગશું, બાકી તો પછી દોડો તો બહુ નક્કી નહીં, આવી તો ન આવી. તો આજનો અહીંયા આપણે છે ને છેલ્લો દિવસ વિદાય લેવી છે હનુમાનદાની, કે આવું આવું દોડાવજો અને જેમ બને એમ એક બે દોઢ મિનિટ ઓછી થઈ જાય ને વીસની આજુબાજુ આપણે ગ્રાઉન્ડ પાસ કરી એવી આશા કરીશું આપણે. તો થઈ જશે, કોશિશ તો કરશું તો થઈ જશે.